આજના આ વિડિયો દ્વારા આપણે યુનિટ ચાર research report writing વિશે વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીશું. રિસર્ચ રિપોર્ટ કોઈપણ સંશોધનનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે, કારણ કે તે સંશોધન દરમિયાન મેળવેલી માહિતી, વિશ્લેષણ, ચર્ચા અને તારણોને સુવ્યવસ્થિત રીતે રજૂ કરે છે. રિસર્ચ રિપોર્ટ માત્ર એક દસ્તાવેજ નહીં, પરંતુ રિસર્ચરના વિચારો, મહેનત અને વૈજ્ઞાનિક અભિગમનું પ્રતિબિંબ છે. યોગ્ય રચના, સ્પષ્ટ ભાષા, તર્કસંગત ક્રમ અને પ્રમાણભૂત ફોર્મેટનું પાલન, આ બધું એક ગુણવત્તાસભર રિપોર્ટ માટે જરૂરી છે. આ યુનિટમાં આપણે રિસર્ચ રિપોર્ટની રચના, તેના ઘટકો, લેખન પ્રક્રિયા તેમજ રિપોર્ટ તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવાની ખાસ બાબતો વિશે ચર્ચા કરીશું. આ વિડિયો ખાસ કરીને રિસર્ચ કરતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્કોલર્સ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એટલે કે જો તમે એક અસરકારક અને શૈક્ષણિક રીતે મજબૂત રિસર્ચ રિપોર્ટ લખવા ઈચ્છો છો, તો આ વિડિયો અંત સુધી ધ્યાનથી અવશ્ય જુઓ. તો ચાલો શરૂ કરીએ શિક્ષામાં શોધ, નવાચારની ઓર. સમગ્ર સંશોધન પ્રક્રિયાની તમામ માહિતી મુખ્ય વિભાગોમાં રજૂ થાય છે. તેના પ્રથમથી અંતિમ પૃષ્ઠ સુધી આપવામાં આવેલી માહિતી વચ્ચે સાતત્ય ન જળવાય તો સંશોધન પ્રત્યે બિનજરૂરી ગેરસમજ ઊભી થવાની સંભાવના રહે છે. તેથી સંશોધન અહેવાલ લેખનનું કામ ખૂબ જ ચોકસાઈ સાથે કરવું અનિવાર્ય બને છે. દરેક સંશોધક પાસે પોતાના કાર્યની પદ્ધતિસર રજૂઆત કરવા માટેની આવડત હોય એવું હંમેશા બનતું નથી. આવા સંશોધકો અહેવાલમાં સ્પષ્ટ, ક્રમિક અને પદ્ધતિસર રીતે પોતાની માહિતીની રજૂઆત કરી શકતા નથી. પરિણામે તેઓ પોતાના કાર્યને અર્થસભર અને સાર્થક રીતે રજૂ કરવામાં નિષ્ફળ રહે છે. અહેવાલ લખવા માટે આવા સંશોધકોએ સંશોધન સાહિત્યનો અભ્યાસ કરવો જોઈએ. આ સંદર્ભમાં પ્રસ્તુત વિડીયોમાં આપણે અહેવાલના મુખ્ય વિભાગના કેટલાક હિસ્સાઓ અંગે ચર્ચા કરીશું. ચાલો અહેવાલના પ્રથમ પ્રકરણની ચર્ચા સાથે તેની શરૂઆત કરીએ. પ્રકરણ એકનું શીર્ષક. પ્રકરણ એકને સામાન્ય રીતે સંશોધન સમસ્યાનો પરિચય એટલે કે અંગ્રેજીમાં ઇન્ટ્રોડક્શન ટુ રિસર્ચ પ્રોબ્લેમ શીર્ષક અપાય છે. સંશોધક કયા પ્રશ્નોનો ઉકેલ મેળવવા માંગે છે તેની સ્પષ્ટતા આ પ્રકરણમાં થાય છે. પ્રકરણ એકમાં સમાવાતા મુદ્દાઓ. સંશોધન અહેવાલનું આ પ્રથમ પ્રકરણ છે. તેમાં સમાવાતી સામાન્ય બાબતો અંગે અહીં ક્રમિક રીતે ચર્ચા કરવામાં આવી છે. સમસ્યાના સામાન્ય પરિચય સાથે સંશોધનની કેટલીક પાયાની બાબતો અંગે આપણે સ્પષ્ટ અને ક્રમિક ચર્ચા કરીશું. સામાન્ય રીતે અહેવાલના પ્રથમ પ્રકરણમાં આટલી બાબતોનો સમાવેશ થાય છે: પ્રસ્તાવના, સમસ્યા કથન, અભ્યાસના હેતુઓ, ઉત્કલ્પનાઓ અથવા સંશોધન પ્રશ્નો અથવા બંને, અભ્યાસના ચલો, ચાવીરૂપ શબ્દોની વ્યાખ્યા, અભ્યાસની મર્યાદાઓ, અભ્યાસનું મહત્વ અને પછીના પ્રકરણોની રૂપરેખા.
મોટા ભાગના સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણમાં આટલા મુદ્દાઓનો સમાવેશ થાય છે. અમુક યુનિવર્સિટી અને સંશોધન સંસ્થાઓ પ્રથમ પ્રકરણમાં આ સિવાયના મુદ્દાઓ રજૂ કરવા માટેનો આગ્રહ રાખે છે. જરૂર જણાય તો તેમાં અન્ય મુદ્દાઓ ઉમેરી શકાય, પરંતુ અહીં જણાવેલા મુદ્દાઓમાંથી એક પણ મુદ્દાની અવગણના કરવામાં આવે તો સમસ્યા સાથે સંકળાયેલી તમામ પાયાની બાબતોની સ્પષ્ટતા થઈ શકતી નથી. માટે જ પ્રથમ પ્રકરણમાં આટલા મુદ્દાઓ તો સમાવવા જ જોઈએ. હવે આપણે આ મુદ્દાઓમાં સમાવાતી વિગતો વિશે ચર્ચા કરીશું. પ્રસ્તાવના. એપીએ એટલે કે અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન મુજબ આ મુદ્દાને કોઈ પેટા શીર્ષક આપવામાં આવતું નથી. કેમ? કારણ કે એવું માનવામાં આવે છે કે કોઈ પણ લખાણની શરૂઆત પ્રસ્તાવનાથી જ થાય છે. લખાણની શરૂઆતના આવા ફકરાને પ્રસ્તાવના જ માનવામાં આવે છે. તેમાં સંશોધનની પૂર્વ ભૂમિકા રજૂ કરવામાં આવે છે, જેમાં સંશોધક સમસ્યા ક્ષેત્ર અને સમસ્યાના પાસાઓના સંદર્ભમાં સામાન્ય માહિતી આપે છે. જે તે ક્ષેત્રમાં સમસ્યાના સંદર્ભમાં પ્રવર્તતી પરિસ્થિતિનો ટૂંકમાં સામાન્ય ખ્યાલ આપે છે. ત્યારબાદ જે તે ક્ષેત્રની સમસ્યા પસંદ કરવા માટેના પ્રેરક બળ વિશે માહિતી આપે છે. સમસ્યા કથન. આ મુદ્દામાં સર્વપ્રથમ ઘાટા અક્ષરોમાં સમસ્યા શીર્ષક રજૂ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકરણમાં સમસ્યા શીર્ષક મુખપૃષ્ઠની જેમ મધ્યમાં લખવામાં નથી આવતું, પરંતુ ફકરાની જેમ તેની શરૂઆત થાય છે અને પહેલી લીટીના પ્રથમ અક્ષરની બરાબર નીચેથી બીજી લીટીની શરૂઆત કરવામાં આવે છે. શીર્ષકની રજૂઆત કર્યા બાદ તેનું સ્પષ્ટીકરણ કરવામાં આવે છે, કારણ કે તેમાં ખૂબ જ ટૂંકમાં સમસ્યા જણાવેલી હોય છે. પરિણામે સંશોધન સાથે સંકળાયેલી ન હોય તેવી વ્યક્તિઓ શીર્ષકને આધારે સંશોધનના વિષય અંગેની સમજ મેળવી શકતી નથી. તેથી સંશોધન શીર્ષકની રજૂઆત કર્યા બાદ ખૂબ જ ટૂંકમાં અને સરળ ભાષામાં શીર્ષકનું સ્પષ્ટીકરણ અને વર્ણન કરવામાં આવે છે, જેને સમસ્યા કથન તરીકે ઓળખવામાં આવે છે. ઘણા અભ્યાસકો સંશોધન અહેવાલમાં સમસ્યાનું શીર્ષક અને સમસ્યા કથન એમ બે પેટા શીર્ષકો લખે છે. આ રીતે પણ લખી શકાય. ઘણા અભ્યાસકો સમસ્યા કથનના મુદ્દામાં ફક્ત સમસ્યાનું શીર્ષક લખે છે. આ ખોટી રીત છે. સમસ્યા કથન અને સમસ્યા વિધાન બંને બાબતો જુદી છે. સમસ્યા વિધાન એટલે સમસ્યા શીર્ષક, જ્યારે સમસ્યા કથન એટલે શીર્ષકની સાથે સમસ્યાનું વર્ણન. અહેવાલ લખતી વખતે સંશોધકે આ તફાવત ધ્યાનમાં રાખવો જોઈએ. અભ્યાસના હેતુઓ.
સંશોધનના હેતુઓ એ બીજું કાંઈ નહીં પરંતુ સંશોધનના શીર્ષકના પેટા શીર્ષકો છે. વધુ સ્પષ્ટ રીતે કહી શકાય કે સંશોધનની મુખ્ય સમસ્યાનું વિશ્લેષણ કરીને તેને નાની નાની પેટા સમસ્યાઓના સ્વરૂપે વિભાજિત કરીએ એટલે સંશોધનના હેતુઓ મળે છે. આ તમામ હેતુઓ ક્રમિક રીતે પૂર્ણ કરતા કરતા આપણે મુખ્ય સમસ્યાના નિરાકરણ સુધી પહોંચી શકીએ છીએ. સંશોધન અહેવાલમાં હેતુઓ સ્પષ્ટ રીતે લખાવા જોઈએ. તે માટે આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. સંશોધનના દરેક હેતુના સંદર્ભમાં પ્રદત્તનું એકત્રીકરણ, વિશ્લેષણ અને અર્થઘટન થવાની સંપૂર્ણ શક્યતા હોવી જોઈએ. સંશોધનના હેતુઓ એવા હોવા જોઈએ કે જે સિદ્ધ થવાથી સંશોધનની મુખ્ય સમસ્યાનો ઉકેલ મેળવવામાં મદદ મળે. દરેક હેતુ સુસ્પષ્ટ હોવો જોઈએ અને સરળ ભાષામાં રજૂ કરવો જોઈએ. હેતુઓની સંખ્યા એટલી ઓછી ન રાખવી કે તે સંશોધનના વ્યાપને અતિ સીમિત કરી દે અને તેમની સંખ્યા એટલી વધારે પણ ન રાખવી કે જેથી હેતુઓ પૂર્ણ કરવાના ચક્કરમાં સંશોધનનો મુખ્ય હેતુ સ્પષ્ટ રીતે સિદ્ધ ન કરી શકાય. સંશોધનમાં સમાવી શકાતા તમામ ચલોના સંદર્ભમાં હેતુઓમાં સ્પષ્ટતા થવી જોઈએ. ઉત્કલ્પનાઓ, સંશોધન પ્રશ્નો. સંશોધન માટે રચવામાં આવેલી ઉત્કલ્પનાઓ અથવા અભ્યાસ પ્રશ્નો અહીં ક્રમિક રીતે રજૂ કરવામાં આવે છે. સંશોધકે શૂન્ય ઉત્કલ્પનાની રચના કરી હોય તો સંશોધન ઉત્કલ્પનાઓ પણ લખવી જોઈએ. પહેલા સંશોધન ઉત્કલ્પનાઓ અને પછી શૂન્ય ઉત્કલ્પનાઓ લખવી. જો ફક્ત સંશોધન પ્રશ્નોની રચના કરી હોય તો અહીં તેની રજૂઆત કરવી. જો ઉત્કલ્પનાઓ અને સંશોધન પ્રશ્નો બંનેની રચના કરી હોય તો બંનેની વારાફરતી રજૂઆત કરવી જોઈએ. પણ એક બાબતનું ધ્યાન રાખવું કે એક જ હેતુના સંદર્ભમાં ઉત્કલ્પના અને અભ્યાસ પ્રશ્ન બંનેની રચના કરવી જોઈએ. દરેક ઉત્કલ્પના કે સંશોધન પ્રશ્ન કોઈને કોઈ હેતુ સાથે સંકળાયેલો હોવો જોઈએ. જો કે ફક્ત સંશોધન પ્રશ્નની રચના કરી હોય તો હેતુઓ લખવાની જરૂર રહેતી નથી. તેમ છતાં જો જે તે યુનિવર્સિટીમાં બંને લખવાની પ્રણાલી હોય તો બંનેની રજૂઆત કરવી જોઈએ. સંશોધન અહેવાલમાં સંશોધન ઉત્કલ્પનાઓ માટે H one, H two, H three અને શૂન્ય ઉત્કલ્પનાઓ માટે H zero one, H zero two, H zero three જેવા સંકેતોનો ઉપયોગ કરવામાં આવે છે. અભ્યાસના ચલો. જો સંશોધન પ્રક્રિયા દરમિયાન ચલ આધારિત પ્રદત્ત વિશ્લેષણ કરવાનું હોય તો સંશોધન અહેવાલમાં અવશ્યપણે ચલોનો ઉલ્લેખ કરવો જોઈએ. અભ્યાસ હેઠળના જે લક્ષણનું મૂલ્ય દરેક એકમે બદલાય અથવા બદલાઈ શકે તે લક્ષણને ચલ કહે છે. A characteristic under study of which an identity or value changes or possibly change per unit is called variable.
કોઈ પણ લક્ષણ કે જે તેના મૂલ્ય અથવા ઓળખના સંદર્ભમાં ચલે છે તેને ચલ કહે છે. A variable is a characteristic that varies in the context of its value or identity. આ ચલની વ્યાખ્યા છે. આપણે જાણીએ છીએ કે સ્વતંત્ર, પરતંત્ર, નિયંત્રિત, પરિવર્તક અને આંતરવર્તી એવા કુલ પાંચ પ્રકારના ચલો છે. તેમાંથી સંશોધન માટે પસંદ થયેલ ચલોના પ્રકાર અને તેમના સ્તરો અંગેની સ્પષ્ટતા અહીં કરવામાં આવે છે. પ્રાયોગિક કે તુલનાત્મક અભ્યાસ હોય તો પાંચેય પ્રકારના ચલો અંગેની સ્પષ્ટતા કરવી જોઈએ. ખાસ તો સંશોધક પોતાની રીતે અને પોતાની અનુકૂળતા મુજબ ચલ અને તેના સ્તરો નિશ્ચિત કરે છે, તેથી તેના તમામ સ્તરો સ્પષ્ટપણે દર્શાવવા જોઈએ. ઉપરાંત પસંદ કરવામાં આવેલા ચલોના પ્રકાર નિશ્ચિત કરવા માટેના માપદંડો પણ તેણે જણાવવા જોઈએ. એટલે કે સંશોધકે શાના આધારે સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ નિશ્ચિત કર્યા છે તેની તાર્કિક આધારો સાથે સ્પષ્ટતા કરવી જોઈએ. સંશોધનના ચલો નિશ્ચિત કરવા માટેના આધારોને સમજીએ. પૂર્વે થયેલા સંશોધનોના પરિણામોનું અધિવિશ્લેષણ કરીને, એટલે કે પરિણામોનું તુલનાત્મક વિશ્લેષણ કરીને સંશોધન માટેના ચલો નિશ્ચિત કરી શકાય છે. સૈદ્ધાંતિક સાહિત્યની સમીક્ષા કરવાથી પણ ચલો નિશ્ચિત કરવા માટેના આધારો મળી રહે છે. સંશોધન પૂર્વે અભ્યાસપાત્રોનું સૂક્ષ્મ અવલોકન કરવાથી ચલો પસંદ કરવા માટેના આધારો મળી શકે છે. સમસ્યા ક્ષેત્રમાં સંશોધકના અનુભવને આધારે પણ તર્કસંગત રીતે ચલો નિશ્ચિત કરી શકાય છે. સમસ્યા ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી નિષ્ણાંતોની મદદ લઈને પણ ચલો નિશ્ચિત કરી શકાય છે. સંશોધન નિષ્ણાંતોની સલાહને આધારે ચલો નિશ્ચિત કરવામાં મદદ મળી શકે છે. મૂળ સંશોધન પહેલા નાના પાયાનું અનૌપચારિક સંશોધન કરીને પણ ચલો અને તેના પ્રકારો નિશ્ચિત કરી શકાય છે. સમાજમાં પ્રવર્તતી માન્યતાઓ, રિવાજો, કહેવતો અને લોકવાર્તાઓનું વિશ્લેષણ કરીને સંશોધન માટેના ચલો નિશ્ચિત કરી શકાય છે. આ સિવાય પણ અન્ય કોઈ તાર્કિક આધારની મદદથી સંશોધન માટેના ચલો નિશ્ચિત કરી શકાય છે. સંશોધકે ચલ, તેના પ્રકાર અને તેના સ્તરો નિશ્ચિત કરવા માટે જણાવેલા આધારોમાંથી જે આધાર લીધો હોય તેની સ્પષ્ટતા સંશોધન અહેવાલમાં કરવી જોઈએ. પસંદ કરવામાં આવેલા ચલો અને તેમના આધારોની સ્પષ્ટતા કર્યા બાદ અહેવાલમાં તમામ ચલો અંગેની વિગતો સારણી સ્વરૂપે આપવી હિતાવહ છે. પ્રસ્તુત ઉદાહરણમાં આપ જોઈ શકો છો. ચાવીરૂપ શબ્દોની વ્યાખ્યા.
સંશોધનમાં શબ્દોની વ્યાખ્યા આપવી એટલે શબ્દનો અર્થ સ્પષ્ટ કરવો એમ થાય. જુદા જુદા સંદર્ભમાં અમુક શબ્દોના જુદા જુદા અર્થ થાય છે. સંશોધન દરખાસ્ત અને અહેવાલમાં આવા અનેક શબ્દોનો ઉપયોગ થાય છે, પરંતુ સંશોધન અનાત્મલક્ષી પ્રક્રિયા હોવાથી સંશોધકે કયા સંદર્ભમાં આવા શબ્દોનો ઉપયોગ કર્યો છે તેનો ખ્યાલ આવી શકે તે માટે તેમને વિશિષ્ટ રીતે સ્પષ્ટતા કરવાની જરૂર રહે છે. ખાસ કરીને આ શબ્દોની સ્પષ્ટતા કરવી ખૂબ જરૂરી હોય છે. એવા ચાવીરૂપ શબ્દો કે જેમનો સંશોધકે પોતાની સમગ્ર સંશોધન પ્રક્રિયાની સ્પષ્ટતા કરવા માટે વારંવાર ઉપયોગ કર્યો હોય. એવા શબ્દો કે જેમની સ્પષ્ટતા કરવામાં ન આવે તો તેમના અર્થનો અનર્થ થઈ શકે છે. સંશોધનના શીર્ષકમાં વાપરવામાં આવેલા તમામ પારિભાષિક શબ્દો, સમસ્યા કથનમાં વાપરવામાં આવેલા પારિભાષિક શબ્દો, ચલો કે તેમના સ્તરો માટે વાપરવામાં આવતા નામ. સંશોધનમાં અમુક વખતે ચલોને અથવા તેમના સ્તરોને ચલણમાં ન હોય તેવા અથવા તો જુદી જુદી જગ્યાએ જેમના જુદા જુદા અર્થ થતા હોય તેવા નામ અપાય છે. આવા શબ્દોના વિશિષ્ટ અર્થ આપવા જરૂરી બની જાય છે. દાખલા તરીકે સામાજિક આર્થિક સ્થિતિ એક ચલ છે. ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન સામાજિક આર્થિક સ્થિતિના ત્રણ સ્તરો છે. હવે આ ત્રણેય પ્રકારની સામાજિક આર્થિક સ્થિતિ એટલે શું, તે જાણવા માટેનું માપદંડ શું, કયા સમયની ઉચ્ચ, નિમ્ન અને મધ્યમ સામાજિક આર્થિક સ્થિતિ વગેરે પ્રશ્નો વિશે વિચાર કરવા બેસીએ તો જુદા જુદા સમયે અને સ્થળે આ ત્રણેય પ્રકારની સામાજિક આર્થિક સ્થિતિ માપવા માટેના માપદંડો બદલાતા હોય છે. માટે સંશોધકે આવા શબ્દોની વ્યાખ્યા આપવી જરૂરી બને છે. એવા શબ્દો કે જેમનો ઉપયોગ વ્યાવહારિક જીવનમાં વ્યાપક અર્થમાં પણ સંશોધનમાં તેનો ઉપયોગ સંકુચિત અર્થમાં થતો હોય. એવા શબ્દ સમૂહો કે જેમાં વાપરવામાં આવેલા જુદા જુદા શબ્દોનો વિશિષ્ટ અર્થ થતો હોય, પરંતુ એક સમૂહ તરીકે જ્યારે આ શબ્દ વાપરવામાં આવે ત્યારે તેનો વિશિષ્ટ અર્થ થતો હોય છે. દાખલા તરીકે વાંચન અને અર્થગ્રહણ બંને શબ્દોનો સ્વતંત્ર રીતે વિશિષ્ટ અર્થ થાય છે, પરંતુ બંનેને ભેગા કરીને વાંચન અર્થગ્રહણ શબ્દ સમૂહનો અર્થ આપીએ ત્યારે અર્થગ્રહણનો અર્થ ફક્ત વાંચનના સંદર્ભમાં જ આપવો પડે. તે જ રીતે સિદ્ધિ અને શૈક્ષણિક સિદ્ધિ, આ શબ્દ સમૂહનો અર્થ વિચારી જુઓ. બીજી પરિસ્થિતિમાં સિદ્ધિ શબ્દનો સંદર્ભ એક ક્ષેત્ર પૂરતો સંકુચિત થઈ ગયો છે. આમ જે શબ્દની આગળ વિશેષણ ઉમેરવાથી કે પાછળ વિશેષણ ઉમેરવાથી તેનો અર્થ વ્યાપક કે સંકુચિત થઈ જતો હોય તે શબ્દની વ્યાખ્યા આપવી જરૂરી બને છે. સંશોધન દરખાસ્ત અને અહેવાલમાં પારિભાષિક શબ્દોની વ્યાખ્યા બે રીતે આપવામાં આવે છે. પસંદ કરવામાં આવેલા સંશોધન ક્ષેત્રમાં શબ્દોનો જે અર્થ કરવામાં આવે છે તેને સૈદ્ધાંતિક અર્થ તરીકે ઓળખવામાં આવે છે. જે તે ક્ષેત્રના સંદર્ભ સાહિત્યમાં, વિશ્વકોશમાં, શબ્દકોશમાં આવા અર્થ જોવા મળે છે. સમસ્યાની પસંદગી કરતી વખતે, સંદર્ભ સાહિત્યનો અભ્યાસ કરતી વખતે અથવા તો પૂર્વ સંશોધનોનો અભ્યાસ કરતી વખતે પણ આવા શબ્દોની સૈદ્ધાંતિક વ્યાખ્યા મળી રહે છે.
ઉપરાંત સંશોધન નિષ્ણાંતો અને જે તે ક્ષેત્ર સાથે સંકળાયેલા તજજ્ઞોની મુલાકાત લેવાથી આવા શબ્દોના સૈદ્ધાંતિક અર્થ મળી રહે છે. સંશોધકે પોતાના અહેવાલમાં દરેક ચાવીરૂપ શબ્દોના સૈદ્ધાંતિક અર્થ આપવા જોઈએ. જોકે અમુક કિસ્સામાં સંશોધકે વાપરેલ ચાવીરૂપ શબ્દો અથવા શબ્દ સમૂહોના સીધા અર્થ કોઈ પણ પ્રકારના સંદર્ભ સાહિત્યમાંથી નથી મળતા. આવા શબ્દોના સૈદ્ધાંતિક અર્થ શોધવા માટે પ્રમાણિકતા સાથે કરવામાં આવેલા તમામ પ્રયત્નો પછી પણ સફળતા ન મળે તો તેમની સૈદ્ધાંતિક વ્યાખ્યા આપવાનું ટાળવું જોઈએ. દાખલા તરીકે ધોરણ અગિયાર, ઉચ્ચ શૈક્ષણિક સિદ્ધિ, ગાણિતિક તર્કશક્તિ, બિન અનુદાનિત શાળા વગેરે. આ શબ્દો અનેક શબ્દ સમૂહોનો સીધે સીધો અર્થ કોઈ પણ શબ્દકોશમાં મળવો મુશ્કેલ છે. આવા સંજોગોમાં શબ્દ સમૂહોમાંથી શબ્દો છૂટા પાડીને જે શબ્દોના સૈદ્ધાંતિક અર્થ મળી શકતા હોય તેમના અર્થ આપવા જોઈએ. જેમ કે સિદ્ધિ, તર્કશક્તિ, અનુદાન જેવા શબ્દોના સૈદ્ધાંતિક અર્થ આપી શકાય છે. જોકે સંશોધકે કાળજીપૂર્વક અને તર્કસંગત રીતે શબ્દો પસંદ કરીને તેમની વ્યાખ્યા આપવી જોઈએ. વ્યવહારિક અથવા કાર્યકારી વ્યાખ્યા. કોઈ પણ ચાવીરૂપ શબ્દને સંશોધક જે અર્થમાં સમજે છે તે અર્થમાં જ અન્ય લોકો પણ સમજે તો જ સંશોધનની વ્યવહારિક ઉપયોગિતા વધારી શકાય છે. અમુક શબ્દોના સૈદ્ધાંતિક અર્થ ખૂબ જ વ્યાપક હોય છે, તો અમુક શબ્દોના જુદા જુદા સંદર્ભમાં જુદા જુદા અર્થ થતા હોય છે. પરંતુ સંશોધન એક અનાત્મલક્ષી અને વૈજ્ઞાનિક પ્રક્રિયા હોવાથી તેમાં દરેક ચાવીરૂપ શબ્દોનો ચોક્કસ અને નિશ્ચિત અર્થમાં ઉપયોગ થવો જોઈએ. સંશોધકે પોતાના સંશોધન કાર્ય દરમિયાન આવા શબ્દોના અનેક અર્થમાંથી જે અર્થ આપ્યો હોય તેને વ્યવહારિક અર્થ તરીકે ઓળખવામાં આવે છે. આમ સંશોધક દ્વારા ચાવીરૂપ શબ્દોને જે અર્થ આપવામાં આવ્યો હોય તેને શબ્દોની વ્યવહારિક વ્યાખ્યા તરીકે ઓળખવામાં આવે છે. શબ્દોની વ્યવહારિક વ્યાખ્યા આપતી વખતે આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. શીર્ષક કે સમસ્યા કથનમાં વપરાયેલ પારિભાષિક શબ્દો, સંશોધનમાં વાપરવામાં આવેલા ચાવીરૂપ શબ્દો અને દરેક પ્રકારના ચલની વ્યવહારિક વ્યાખ્યા સ્પષ્ટ રીતે આપવી જોઈએ. જે શબ્દનો એક શબ્દ સમૂહ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હોય તેવા શબ્દોની વ્યાખ્યા આપતી વખતે શબ્દો છૂટા પાડવાને બદલે આખા શબ્દ સમૂહનો અર્થ આપવો જોઈએ. દાખલા તરીકે શિક્ષકોની અધ્યાપન અભિયોગ્યતા. શબ્દ સમૂહની વ્યાખ્યા આપવા માટે શિક્ષક, અધ્યાપન અને અભિયોગ્યતા શબ્દનો અલગ અલગ વ્યવહારિક અર્થ આપવાને બદલે સંશોધકે આખા શબ્દ સમૂહનો અર્થ આપવો જોઈએ. કોઈ માપનના આધારે જેનો અર્થ સ્પષ્ટ થતો હોય તેવા શબ્દના અર્થ આપતી વખતે માપનનો ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. જેમ કે અધ્યાપન અભિયોગ્યતા કસોટીમાં શિક્ષકોએ મેળવેલા પ્રાપ્તાંકો શિક્ષકોની અધ્યાપન અભિયોગ્યતા દર્શાવે છે.
જો ચલલક્ષણનું માપન કરવા માટે એક કરતાં વધુ ઉપકરણ ઉપલબ્ધ હોય તો વ્યવહારિક વ્યાખ્યામાં ઉપકરણની પણ સ્પષ્ટતા કરવી જોઈએ. જેમ કે ડોક્ટર આર એસ પટેલ રચિત શિક્ષક અધ્યાપન અભિયોગ્યતા કસોટીમાં શિક્ષકોએ મેળવેલા પ્રાપ્તાંકો શિક્ષકોની અધ્યાપન અભિયોગ્યતા દર્શાવે છે. ચલોના એક કરતાં વધુ સ્તર કરવામાં આવ્યા હોય તો દરેક સ્તરની વ્યવહારિક વ્યાખ્યા સ્પષ્ટ રીતે આપવી જોઈએ. જેમ કે વિસ્તાર ચલના બે સ્તરો પૂર્વ અને પશ્ચિમ હોય તો સ્પષ્ટતા કરવી પડે કે કયા સંદર્ભમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર નિશ્ચિત કરવામાં આવ્યો છે. અમુક શબ્દોની સ્પષ્ટતા કરવા માટે એક કરતાં વધુ આધારો ઉપલબ્ધ હોય છે. તેમાંથી સંશોધનના હેતુઓને ધ્યાનમાં રાખીને એક આધાર પસંદ કરવો જોઈએ. જેમ કે શહેરી અથવા ગ્રામ્ય વિસ્તારના શિક્ષકો. અહીં પ્રશ્ન ઊભો થાય કે શહેરમાં રહેતા હોય તેવા શિક્ષકોને શહેરી શિક્ષકો કહેવા કે જે શહેરી વિસ્તારમાં આવેલી શાળામાં ફરજ બજાવતા હોય તેવા શિક્ષકોને શહેરી શિક્ષકો કહેવા. આ રીતે કયા શિક્ષકને ગ્રામ્ય વિસ્તારના શિક્ષકો કહેવા તેની સ્પષ્ટતા કરવી જરૂરી બની જાય છે. આવા સંજોગોમાં સંશોધનના હેતુઓને ધ્યાનમાં રાખીને શબ્દની વ્યાખ્યા આપવા માટેના આધાર પસંદ કરવા જોઈએ. અભ્યાસની મર્યાદાઓ. અહીં સંશોધનના વ્યાપ વિશ્વનું સીમાંકન કરવાનું હોય છે, એટલે કે સંશોધનના કાર્યક્ષેત્રની સ્પષ્ટતા અહીં કરવામાં આવે છે. જો શીર્ષકમાં કાર્યક્ષેત્ર સ્પષ્ટ થતું હોય તો તેની સ્પષ્ટતા કરવાની જરૂર રહેતી નથી. સંશોધન ઉપકરણની રચના અને તેના ઉપયોગના સંદર્ભમાં કોઈ મર્યાદા રહેવાની શક્યતા હોય તો તેની સ્પષ્ટતા પણ કરવામાં આવે છે. ઉપરાંત નિદર્શ પસંદગીની મર્યાદા અહીં સ્પષ્ટ કરવામાં આવે છે. ખાસ કરીને આ બાબતો મર્યાદામાં સ્પષ્ટ કરવામાં આવે છે. જો આમાંથી કોઈ પણ બાબત શીર્ષકમાં સ્પષ્ટ થતું હોય તો અહીં દોહરાવવાની જરૂર નથી. પ્રસ્તુત સંશોધન અમદાવાદ શહેરની અંગ્રેજી માધ્યમની ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ પૂરતો મર્યાદિત છે. વ્યાપ વિશ્વના સંદર્ભમાં મર્યાદા લખતી વખતે વર્ષ દર્શાવવાની જરૂર રહેતી નથી. એટલે કે વ્યાપ વિશ્વનો ભૌગોલિક વિસ્તાર મર્યાદામાં આ રીતે લખવામાં આવે છે. પ્રસ્તુત સંશોધન માટે અમદાવાદ શહેરની અંગ્રેજી માધ્યમની ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી નિદર્શની પસંદગી કરવામાં આવી છે. અહીં નિદર્શ પસંદગીનો સમયગાળો દર્શાવવો જરૂરી છે. પ્રસ્તુત સંશોધનમાં પટેલ બે હજાર સત્તર રચિત મૂલ્ય જાગૃતિ કસોટીનો સંશોધન ઉપકરણ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે, અથવા તો પ્રસ્તુત સંશોધનમાં સંશોધન ઉપકરણ તરીકે સ્વરચિત મૂલ્ય જાગૃતિ કસોટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, અથવા તો પ્રસ્તુત સંશોધનમાં સંશોધન ઉપકરણ તરીકે પ્રમાણિત મૂલ્ય જાગૃતિ કસોટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આમ સંશોધન ઉપકરણના સંદર્ભમાં પણ અહીંયા લખવું જરૂરી છે.
ઉપરાંત જો તમે પ્રદત્ત એકત્રીકરણની કોઈ વિશિષ્ટ રીતનો ઉપયોગ કર્યો હોય તો તમે લખી શકો છો, પ્રસ્તુત સંશોધનનો વ્યાપ ખૂબ મોટો હોવાથી પ્રદત્ત એકત્રીકરણ માટે આ ગણકોની મદદ લેવામાં આવી છે, અથવા તો પ્રસ્તુત સંશોધનનો વ્યાપ ખૂબ મોટો હોવાથી પ્રદત્ત એકત્રીકરણ માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સિવાય સંશોધનના પરિણામોની સામાન્યીકરણ ક્ષમતા ઘટાડે તેવી કોઈ અગત્યની મર્યાદા હોય તો તેની સ્પષ્ટતા કરવી જોઈએ. આ માટે જરૂર જણાય તો તમે નિષ્ણાંતો જોડે ચર્ચા કરી અને પછી એનો ઉલ્લેખ કરી શકો છો. અભ્યાસનું મહત્વ. આ મુદ્દામાં પ્રસ્તુત સંશોધનનું મહત્વ સ્પષ્ટ કરવામાં આવે છે. સંશોધન દ્વારા કયા પ્રશ્નોના ઉત્તર મળશે તેની સ્પષ્ટતા કરીને પ્રસ્તુત સંશોધન કોને અને કઈ રીતે ઉપયોગી થશે તેનું વર્ણન અહીં કરવામાં આવે છે. સંશોધન દ્વારા અન્ય નિપજો કઈ મળી શકે છે તેની સ્પષ્ટતા પણ અહીં કરવામાં આવે છે. જેમ કે સંશોધન માટે કોઈ પ્રમાણિત ઉપકરણની રચના કરવામાં આવી હોય, કોઈ શૈક્ષણિક સાધનનો વિકાસ કરવામાં આવ્યો હોય, કોઈ કમ્પ્યુટર સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, આ બધી જ વસ્તુઓને સંશોધનની અન્ય નિપજો તરીકે ગણવામાં આવે છે. સંશોધનના પરિણામો જો સરકાર, સમાજ, શિક્ષક, વાલી, વિદ્યાર્થી, નીતિ ઘડવૈયાઓ જેને પણ ઉપયોગી થાય એમ હોય એની ચર્ચા આપણે અહીં કરીએ છીએ. વિશિષ્ટ વ્યક્તિ, સંસ્થા કે જૂથને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલ સંશોધન તેમને કઈ રીતે ઉપયોગી થશે તેની સ્પષ્ટતા પણ અહીં કરવામાં આવે છે. અથવા તો સંશોધનના કારણે જો વર્તમાન જ્ઞાનમાં કંઈ વધારો થયો હોય કે વર્તમાન જ્ઞાનમાં રહેલા જે ગેપ છે એ પૂરવામાં સંશોધન કઈ રીતે ઉપયોગી થશે એની ચર્ચા અહીં કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે હવે પછીના પ્રકરણોની રૂપરેખા. સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણનો આ છેલ્લો મુદ્દો છે. સંશોધન અહેવાલના બાકીના પ્રકરણમાં શાની રજૂઆત કરવામાં આવી છે તેની માહિતી આ મુદ્દામાં આપવામાં આવે છે. આ માટે બાકીના તમામ પ્રકરણોની જે વિગતો છે એને ક્રમિક રીતે અને ખૂબ જ ટૂંકમાં અહીં રજૂ કરવામાં આવે છે. ધ્યાન રાખો, પ્રકરણ એકને અંતે ઉપસંહાર નથી લખાતો, ખાસ નોંધ લેવી. સ્વાધ્યાય તરીકે તમે આટલા પ્રશ્નોને કન્સિડર કરી શકો છો, જેમ કે સંશોધન અહેવાલના પ્રકરણ એકનું શીર્ષક જણાવો, સંશોધન અહેવાલમાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે, સમસ્યા કથન અને સમસ્યા વિધાન વચ્ચેનો તફાવત ઉદાહરણ સહિત સમજાવો, શૈક્ષણિક સંશોધનના ક્ષેત્રો જણાવો, સંશોધન અહેવાલમાં સંશોધનની મર્યાદામાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવો જોઈએ, સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણનું માળખું લખો, કોઈ એક સમસ્યા પસંદ કરીને તેના સંદર્ભમાં સંશોધન અહેવાલનું પ્રથમ પ્રકરણ લખો. તો ચાલો તમારી એક નાનકડી ટેસ્ટ લઈએ. એમસીક્યુઝ તમારી સમક્ષ રજૂ કરું છું. પ્રયત્ન કરજો કે તમે એના જવાબો આપી શકો.
અહીં આપવામાં આવેલા દરેકે દરેક પ્રશ્નના ઉત્તર સ્વરૂપે તમને ચાર વિકલ્પ આપવામાં આવ્યા છે, જેમાંથી શ્રેષ્ઠ ઉત્તર, શ્રેષ્ઠ વિકલ્પની તમારે પસંદગી કરવાની છે. પ્રશ્ન છે, સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણમાં શાનો સમાવેશ થતો નથી? ઉત્કલ્પના, પરિણામોનું અર્થઘટન, સંશોધન હેતુઓ કે ચલ? જવાબ છે પરિણામોનું અર્થઘટન. અહીં આપવામાં આવેલા પ્રશ્નમાં સંશોધન પ્રક્રિયાના સંદર્ભમાં પારિભાષિક શબ્દોની કઈ વ્યાખ્યા અગત્યની છે વિશે પૂછવામાં આવ્યું છે. વ્યવહારિક, સૈદ્ધાંતિક, પ્રગટ કે ગુપ્ત? વ્યવહારિક. સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણનો અંતિમ મુદ્દો શું હોય છે? સંશોધનની મર્યાદાઓ, ઉપસંહાર, આગામી પ્રકરણોની રૂપરેખા કે અંત્ય નોંધ? આગામી પ્રકરણોની રૂપરેખા. સંશોધન અહેવાલના પ્રથમ પ્રકરણના કયા મુદ્દામાં નિદર્શનો સમયગાળો દર્શાવાય છે? સંશોધનની મર્યાદાઓ, ઉપસંહાર, આગામી પ્રકરણની રૂપરેખા, સંશોધનના હેતુઓ. સાચો જવાબ છે સંશોધનની મર્યાદાઓ. તો મિત્રો, આટલા પ્રશ્નોમાંથી તમે કેટલા પ્રશ્નોના સાચા ઉત્તર આપ્યા છે એનું એકવાર જરૂરથી એનાલિસિસ કરશો. આ વિડિયો દ્વારા આપણે રિસર્ચ રિપોર્ટ રાઇટિંગમાં પ્રથમ પ્રકરણ સંબંધિત મહત્વના તમામ મુદ્દાઓને સમજવાનો પ્રયત્ન કર્યો. રિસર્ચ રિપોર્ટ લખતી વખતે ચોકસાઈ, સ્પષ્ટતા અને યોગ્ય ક્રમનું પાલન ખૂબ મહત્વનું છે. કેમ? કારણ કે એ જ તમારા સંશોધનને વિશ્વસનીય અને શૈક્ષણિક મૂલ્ય આપે છે. આશા છે કે આ માહિતી તમને તમારા રિસર્ચ કાર્યમાં મદદરૂપ થશે અને તમે વધુ અસરકારક રીતે રિપોર્ટ લખી શકશો. જો તમને વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપણા આગામી શૈક્ષણિક વિડીયોઝ માટેની નોટિફિકેશન બેલને દબાવવાનું ભૂલશો નહીં. આપનો સહકાર અને પ્રોત્સાહન અમને વધુ ગુણવત્તાસભર સામગ્રી લાવવા માટે પ્રેરણા આપે છે. મળીએ આગળના વિડીયોમાં એક નવા વિષય સાથે. ધન્યવાદ.